સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. સામાન્ય બોલાચાલીમાં થયેલી પોલીસ ફરિયાદની અદાવતને લઈ ગઈકાલે રાત્રે આઠથી દસ ટપોરીઓએ ઘાતક હથિયારો સાથે અનવરનગર આંજણામાં આતંક મચાવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગણતરીના કલાકોમાં છ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા નજરે પડે છે. અવારનવાર પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વોની ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢવા છતાં પોલીસનો કોઈ ખોફ ન હોય તેવું સામે આવે છે. ત્યારે સુરતના સંવેદનશીલ ગણાતા લિંબાયત વિસ્તારમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. સુરતમાં લિંબાયત વિસ્તારમાં તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કમરુનગર આવાસમાં રહેતા એક માથાભારે સાથે શકીલ શાહ નામના ઈસમને સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી, જે મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેની અદાવત રાખી ગઈકાલે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસની રાત્રે માથાભારે છાપ ધરાવતા બાબા કાલિયા અને તેની ટોળકીએ ફરિયાદી શકીલના શાહના ઘર પાસે જઈ ઘાતક હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. જે સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે શકીલ શાહ પોતાના ઘર પાસે ઊભો હતો, ત્યારે અચાનક આઠથી દસ જેટલા ટપોરીઓએ ઘર પાસે આવી શકીલ શાહ પર હુમલો કર્યો હતો, જેમાં તે જીવ બચાવવા ઘરમાં ઘૂસી ગયો હતો. ત્યારે અસામાજિક તત્વોએ ઘર બહાર પાર્ક કરેલ વાહનોમાં તોડફોડ કરી હતી અને ઘરના દરવાજા પર ઘાતક હથિયારો વડે તોડફોડ કરી હતી. જો કે આખી ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે મોહસિન ઉર્ફે બાબા ઉર્ફે કાલિયા, રઉફ પઠાણ, વિક્કી પુડલિક, મગ્ગા જગદેવ, વિકાસ નાના ઇન દવે, સોએબ ઉર્ફે માચો, હારૂન ખાન પઠાણ, રિયાન ઉર્ફે લક્કી મોહમ્મદ પઠાણ અને ઇરફાન ઇબ્રાહીમ શેખની ધરપકડ કરી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કેટલાક આરોપીઓએ ભેગા મળી અને જૂની અદાવત રાખી એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો, જેમાં હકીકત એ મુજબ છે કે જે વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો એના દીકરાએ તારીખ બાવીસના રોજ ગઈકાલનો જે આરોપી છે, મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે બાબા કાલિયા, એના ઉપર હુમલો કર્યો હતો અને મોહસિનની ઈજા પહોંચાડી હતી. આ વસ્તુનો બદલો લઈને બદલો લેવા માટે મોહસિને તેના અન્ય મિત્રો સાથે મળી અને જે ગત ગત વખતેનો જે આરોપી હતો એના ફાધર ઉપર જીવલેણ હુમલો કરવાનો હુમલો કર્યો હતો કે જેમાં તલવાર, ધોકા વગેરે હથિયારો સાથે એ આઠથી દસ માણસો તેના ઉપર તૂટી પડ્યા હતા અને તેની પાછળ દોડ્યા પણ હતા. આ આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને પાંચ આરોપીની ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરી દીધેલ છે, જેમાં મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે બાબા ઉર્ફે કાલિયા, રઉફ પઠાણ, વિક્કી પુંડલિક મધા, જગદેવ, વિકાસ નાના ઇન્દવે, શોએબ ઉર્ફે માચો, હારૂન ખાન પઠાણ, આ ઉપરાંત રેહાન ઉર્ફે લકી પઠાણ અને ઇરફાન ઉર્ફે સૈયદ, આ છ વ્યક્તિઓની ધરપકડની અત્યારે તજવીજ પોલીસ કરી રહેલ છે. પોલીસ આ તમામ પાસેથી અન્ય કેટલાક આરોપીઓ કે જે હજી પણ આ બનાવમાં સામેલ હતા અને પકડવાના જેને બાકી છે એના માટે પૂછપરછ કરી રહેલ છે. આ બનાવમાં અમે આઈપીસી ત્રણસો સાત, રાયોટિંગ વગેરે કલમો ઉમેરી અને ફરિયાદ નોંધવી નોંધી છે. આ ઉપરાંત ફર્ધર પોલીસ કસ્ટડી મેળવવા માટે પણ અમે પ્રયાસ કરીશું કે જેથી આરોપીઓએ પોતાના જે હથિયારો છે તે ક્યાં છુપાવ્યા છે એ અને એની સાથે અન્ય લોકો કોણ કોણ સંડોવાયેલા છે, ઉપરાંત તેઓ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં અને અન્ય લોકો સાથે શું એ લોકોનો અણબનાવ હતો તે તમામ બાબતોની તપાસ કરવા માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પણ એપ્લાય કરવાના છીએ. હાલમાં આટલી વિગત પોલીસ પાસે છે. અન્ય આરોપીઓની ધરપકડ માટે પણ પોલીસ પ્રયાસ કરી રહેલ છે.
Bureau report, S twenty four news, Surat.